જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો ચલો આજે બનાવીએ મસ્ત મજાનું કાઠિયાવાડી હોટલમાં મળતું હોય ને એવું ઢોકળીનું શાક. તેલમાં રાઈ, હિંગ અને લીમડાનો વઘાર કરી લીધો છે. જેટલો લોટ લીધો હોય ને એટલું જ પાણી એડ કરી દઈશું. એમાં બેઝિક મસાલામાં નમક, હળદર ને ધાણા જીરું એડ કરી દઈશું. આપણે લાલ મરચું પાવડર એડ નથી કરવાનું, કારણ કે હોટલમાં જે રીતે બનતું હોય ને એ રીતે આપણે બનાવી છે. ધાણા એડ કરી દીધા છે. ચાળીને લોટ લેવાનો છે એ એડ કરી દઈશું ને પછી આવી રીતે વેલણથી આપણે જેમ ખીચું બનાવતા હોય ને એવી રીતે ચલાવી લેવાનું. પાણી નાખવામાં ધ્યાન રાખશો ને એટલે જરાય ઢીલું ખીચું નહીં થાય. પછી એને સારી રીતે ચડવા દેવા માટે આપણે લોઢી ઉપર ઢાંકીને ધીમા તાપે રહેવા દેશું. હવે એને આપણે 4થી 5 મિનિટ સુધી રહેવા દેવાનું છે. પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લીધી છે. એમાં આપણે ઢોકળી પાથરી દેશું અને આવી રીતે વાટકીમાં પણ આપણે પાછળ તેલ લગાવી દેવાનું અને સારી રીતે પાથરી દેવાની. થોડીક એવી ભૈરી રાખવાની ઢોકળી. અને જો આજે કાઠિયાવાડી હોટલ જેવો ટચ આપવો તો હસબન્ડને નાની એવી સરપ્રાઈઝ આપવી હતી, એટલે સંભારા અથાણા પણ થોડાક ઝાઝા બનાવ્યા છે. અત્યારે બહુ કંઈ ખાસ મળતું નથી, એટલે જે ઘરમાં અવેલેબલ હતું ને એમાંથી બનાવ્યા છે. જેવી રીતે ઢોકળીનો વઘાર કર્યો હતો એવી રીતે શાકનો પણ વઘાર કરી લેશું. તેલમાં રાઈ, હિંગ, લીમડાનો વઘાર કરી લીધો છે. જેટલો લોટ લીધો હતો ને એનાથી અડધું પાણી લીધું છે અને બેઝિક મસાલાની સાથે લસણ અને ધાણા એડ કરી દીધા છે. પછી જે ઢોકળી કટ કરીને રાખી હતી એ એડ કરી દઈશું અને ખાટી છાશ જેટલો લોટ લીધો હતો ને એટલી એડ કરી દીધી છે અને સારી રીતે ઉકળવા દેશું. ઘટ રસો ન થઈ જાય ત્યાં સુધી ધીમા તાપે 7થી 8 મિનિટ સુધી રહેવા દેવાનું. તો જો હસબન્ડનું રિએક્શન તમે જોઈ શકો છો. બસ આવું કંઈક હતું. આવજો.